ભાવનગરમાં મેયર, ચેરમેન અને વિરોધ પક્ષના નેતા સહિતના ધન્વંતરિ આરોગ્ય રથની મુલાકાતે પહોંચ્યા હતા. ધન્વંતરિ આરોગ્ય રથ એ સરકાર દ્વારા બાંધકામ સાઇટ પર કામ કરતા શ્રમિકોની આરોગ્ય ચકાસણી માટે ચલાવવામાં આવતી સેવા છે, જેના દ્વારા સ્થળ પર જ શ્રમિકોની તાવ, ઝાડા, ઉલટી, ચામડીના રોગ તેમજ નાની ઈજાઓમાં ડ્રેસિંગ સહિતની પ્રાથમિક તપાસ અને સારવાર કરવામાં આવે છે. તેમજ શ્રમિકોની નોંધણી કરી વિનામૂલ્યે ઈ નિર્માણ કાર્ડ પણ કાઢી આપવામાં આવે છે. જેમાં આજે શહેરના મેયર ભરતભાઈ બારડ, રાજુભાઈ રાબડિયા અને વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતનાએ મુલાકાત લઈ ધન્વંતરિ આરોગ્ય રથના કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી.
આજે રોડ અને બ્લોકના અનેક ખાતમુહૂર્તોમાં ભાવનગર મહાપાલિકા મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, પક્ષના નેતા શ્રી કિશોરભાઈ, ડેપ્યુટી મેયર શ્રી મોનાબેન, વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ, આ વિસ્તારના નગરસેવકો, અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ, કોંગ્રેસના વોર્ડ પ્રમુખ શ્રી મનોજભાઈ અને દરેક આગેવાનોનો આ તબક્કે ઉત્તર કૃષ્ણનગર રૂવા વોર્ડ વતી અને ખાસ કરીને જેને અમને સલાહ આપી છે, જેને અમને આવકાર્યા છે, જેને અમારી વાત માની છે, એવા અમારા શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિડીયોના માધ્યમથી વીસ તારીખે વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની ધરા ઉપર આવી રહ્યા છે, ત્યારે ઉત્તર કૃષ્ણનગર રૂવા વોર્ડ અને ભાવનગરની જનતાને તેમને જોવા, સાંભળવા, તેમને મળવા માટે આમંત્રિત કરું છું. આભાર. ભારત માતા કી જય.
જય.